હે ભગવાન, આ શું છે મારી કોઈ ખબર જ નહીં પડતી, કેવી લાકડીઓ ઠબાવે. હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન. લાકડી લાકડી ભૂલ થઈ નહીં, મારી મારી ભૂલ થઈ ગઈ ભાઈ. હવે હું એક શબ્દ તારા વિરુદ્ધ નહીં બોલું. ઓ બાપરે, ઓ
જા હવે જા, આટલી દોનનો જવા દઉં તને, બીજી દોનનું મારું નામ ના લેતો ને વાઢી નાખો.
ફૂમતા કાકા લાકડી જતી રહી.
થઈ
હા હા ફૂમતા,
ખરેખર.
તમને હાસા કરવામાં તો કરવામાં તો આજ મેં પહેલી વખત બે લાકડીઓ ગાધી ફૂમતા કાકા.
ના ના, હાસો હાસો, પણ ખરેખર મન તમે એવી આઈડી આલી કે હું હાસો થઈ ગયો.
પણ હવે આપણે કોમ કરવાનું છે.
ના પણ કોમની વાત બરોબર છે.
મારી વાત હોભળો કે પહેલા તમને પેલા વગણ વખે મારી ગયા છે ને, ઈયોનો તમારે બદલો લેવો પડશે.
હા હવે તલાજી મારે બદલો નથી લેવો, હું હવે જવું આજે ગોમ છોડીને હવે.
તમારે ગોમ છોડીને ચોય નહીં જવું. હાલ આપણે તમ તાર માર ઘેર હેડો તો આપણે બે જણા હશે ને તો કોક કરીને લાકડી પાછી પાડશો.
આ એમાં થતી.
ઓય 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 ઓય,
વાપર્યું લાકડી તો નહીં આવતી કે
હા જતી રહી નહીં.
હવે વાપરો મારી વાત કે હવે ઘેર જાવું નહીં.
મફુજી આવું ને આવું રહે ને તો ખરેખર આ ગામમાં કાઠું થઈ પડશે હો.
મારું શું એને તો ઉપાધિ લાવી, હવે શું ધાર્યું છે કોઈ ખબર પડતી નહીં.
આપણે તો ફૂમતા કાકા ઉપર શક કર્યો હતો, પણ આ ફૂમતા કાકા કોઈ નહીં.
ફૂમતા કાકા ઉપર શક નહીં, ફૂમતા કાકાને માર્યા છે ને એટલે ફૂમતા કાકા જોડે આપણે માફી માગવી પડશે.
એ વાત સાચી, પણ હાલ ના જવરાય ગામમાં.
બે હમણાં પર
અલ્યા કાકા બે હવા જોખી.
હું હમણાં આવતો રે, પેલી બે વગાડ છે. હે ભત્રીજા, હાલા હા
કાકા હળો હવે ઘર છોડીને ચોક નાહી દઈએ.
ભત્રીજા, ઘર છોડીને તો હાલ જતા રહ, પણ બાપડે તાર કાચીનું શું થાય?
માર કાચીને એક તો એક લાકડી માથું ફોડી નાખ્યું હોત તો સારું હતું.
એ આવું ચમ બોલે બાપડે?
તો આપણને તો ચોક દાંતે ફાવત. તમે પાછા માર કાચીને મેલીને ચોક ખસી નાખો ને.
વાપર, આપણે બે નાના હતા, આપણી વારસદારમાં એ એકલી જ છે, તો પછી ચીડી કોણ સંભાળશે બધું? લે હરજી, મને પેટમાં ગોળો ઉપડ્યો છે.
હા ઉભા રહો ઘડી વાર, આમું થાય. દબાવ
બસ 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 બસ.
કાકા, નજર રાખજો.
એ કાકા ચોથી આવેલા તું?
હા, એ ચોથી આવેલા તું?
મઈ નાખો લો, મઈ નાખો. પેલું એક તો મારી
હાલ મારો જીવ જતો રહો.
એ કાકા એટલે બખાડો કરશો ને ચોક વાપરી દા હે, બંધ થાય લે. ચોથી આવ્યો તું?
ઈયા શું કરતો હતો?
એટલે કાકા અરે પેલા ભમરા મને પથરો મારીને આવે ને એવી ભમરા છેડે લઈને આવ્યો, લાકડી છેડે આવતી છે,
લાકડી લઈને નહીં આવ્યો?
ના ના, એ તો જતી રહી.
જતી રહી.
હા, મન બેઠા બાઈ જતી રહી.
હે ભત્રીજા, હવે કરશે હું આપણે?
હા એટલે કાકા પેલા મફુજી પેલા ચાલોજી ફૂમતારજી બધા ચી બાદ નાઠા થઈ, એને ફોન કરવો પડશે ને.
હા
અને મારી વાત સાંભળો, હવે છે ને ઓના માટે દિમાગ વાપરવું પડશે.
હા, એ વાત સાચી તાર કેવી.
વાપરો આ રહ્યું ને, આ ગમે તે હોય ને આટલા આટલામાં જ ફરે, ગોમમાં જ ફરે છે. હવે આપણે મિટિંગ ખેતરમાં રાખીએ,
હા, તો મેળ આવશે.
બરોબર? હું ફોન કરું.
તું મફુજીને ફોન કરજે. શું ભલા આદમી હાલ મહી નાખો.
હેલો બાબુ કાકા, અરે એ વાત કે મારી વાત વાપરો. કીધું આપણે પેલા તરખુણિયા વાળા ક્ષેત્રમાં આવો. હવે ભરતજી બે અને પેલા ફૂમતારજી એને લેતા આવજો, ઝાલાજી બેન.
એ પૈસા બાવો કે હું હાથ જોડું, ઝટ આવો કે હાથ જોડું છું. ઓવે ઓવે બધું તમે હાલ આવો, ક્ષેત્રમાં આવો.
હા જલ્દી આવો કાકા, એ હાથ જોડી જ ગયા છે. હવે આપણે ચી વાત લઈને આવ.
ઓય બાલ્યમ રહીને નીકળી જાડો ગાયો કા.
એ તું ચો આવે છે?
મન તમારે હંગાત.
એટલે કાકા વાના લાલ પાઘડી છે, આમ પેલું લાલ લુગડું ધોઈને આકલું વાય નહીં પડતી, એવી રીતે લાકડી વાના વાહ પડે છે.
એ ઓલે તું ભાઈ પાછો વળજે,
એ મને લઈ જાઓ કે મને બચાવો, મને મારી નાખે.
અલ્યા તારા બતાવવાના ચક્કરમાં અમે મરી જા. તું તા પાછો તા
તું ઘેર જતો રહે.
લઈ લઈ જાવ છો.
એ તું ભાઈ જા કે યાર
ના, મને લઈ જાઓ.
તારું સાઈડ મર મર.
મારે હવે.
હલો, હા ભૂમતા કાકા, કીધું મીટિંગ રાખી છે ત્યાં પેલા તરખુણિયા વાળા ક્ષેત્રમાં આવો. એવું નહીં ભૂમતા કાકા, એવું નહીં, તમે તાર આવો, તમને તમારું જે છે એ તમને ન્યાય અલવરાવો.
ઓવે
અરે માફી માગવી છે બધાને. ઓય ઓય મા ના ના હોભળો મારી વાત, મારું મન રાખીને આવો,
લાવજો. હેલો, અરે ડોહા, તમને અમારા ઉપર વિશ્વાસ નહીં? હા, તો આવો રાખતા શું કરવા આવા નેનણિયા કરો છો? એ હારું હેડો.
ફટોફટ આવો. અને હોભળો ભરતજી, કે આ કાકો ભત્રીજો રહ્યા નહીં, એ મારા છે, મને તો એવું લાગે છે કે અરે મિટિંગો કરે કરે બધાના બૈડા ખોખરા કરી નાખાવે છે.
હા હમ પણ એલાર મફુજી, વાપરો મારી વાત કે આ મિટિંગમાં આપણે એવું કોઈ અવળહવળ બોલવું જ નહીં.
હા હા, આપણે પેલું નહીં ટીવીમાં આવતું સેન્ટર ફેક જુબાન પે લગામ.
શું?
હા, એ વાત સાચી તમારી કેવી.
લો
આ બોલી બોલીને જ આપણા બૈડા ખોખરા કરાવવા છે.
મારા ઓળશે ને હોદવાડી નાખે. હું તો દોડીએ કહેતો નહીં, નેટ નેટ વાહમાં દોડ્યો છું. અને પબ્લિક જોવે તો શરમ ના આવે?
આટલી માર અને આટલી માર તો આપણે કોઈ ખાધી જ નહીં.
કોઈને ગાધી નહીં.
તાણે
હોમાં કોકને માર્યા છે બે ચાર જણા, પણ આ મારું ઓળશું દેખાતું નહીં ને કે હમણાં વાના હું પડદા તો તોડી નાખું.
વાત સાચી.
શું થયું કાકા પગે?
અલ્યા વાહ ઉપડ્યો.
હા, પગ ઉપર એક લાકડી મિલી હોત તો સારું હતું.
એટલે મેલા કરતા ભૂંડું છે તો પડ્યો તો આમ આખો મયડાઈ ગયો હતો પગ.
લે બે હો કવે સોના મના દોડી દોડીને થાચ્યા.
હે ભત્રીજા, અમારો બધો હરિયો નસીબ વાળો.
હા હવે કાકા ઈ નતો,
તણ મારો જો ખરા ટાઈમે દવાખાને જતો રહ્યો.
પણ કાકા આપણને તો થોડા થોડા માર્યા હી અને એમ તો પથરો કોક પગ ઉપર મિલ્યો છે, પગ જ ભાઈ નાખ્યો તેમાં દવાખાને ગયા હતા ને.
હા,
કરમ સંડાળા આખા ગામમાં આપણે બે જણા છે તાણ.
વાત સાચી. જો એ પેલા દોડીને મિટિંગમાં આવે છે અને માર ખાવામાં પેલા
ત્રીજો
અને આપણે ગામનું ભલું જ કરવું હોય છે તોય માર ખાશે.
કી બાત દોડીને જાત તમે?
આખા ગામમાં દોડ્યા છે, ઊભા ગામમાં.
હા, કેમ લાકડી તમારી છેડે આવી હતી?
તાણી લાકડી જ નથી આવી અમાર ચેડે, શિખર કના ચેડે થઈ હતી.
ફળચી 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 ચેડે આવી.
ફળચી ફળચી ભાઈ બેસતી નહીં, આ મારા વાહ ઉપડ્યો.
લાકડી તો મારા ચેડે હતી.
તમારા લાકડીનો વધારે શોખ છે.
બાપુ કાકા લાકડી નો હનો, હા હનો આલ્યો હોય ને તો હોય ને આલ્યો છે.
અને આ લાકડી એને જ હાથમાં આલી છે.
લાકડી મારી હે ને?
તમારી છે
હા,
હોય એની.
તેમ જ ઘડી ઘડી તમારી ઓળખાણ રાખે છે.
ભૂલ કરી બહુ મોટી.
અને હું કર્યું ફૂમતા કાકા?
ફૂમતા કાકા તો નેટ નેટ મનાયા છે.
કેમ
એ તો તણે આવી એને તો સોર સાબિત કર્યા ને બૈડા ખોખરા કરી નાખ્યા હેજી વેજી. હવે ખબર પડી ગઈ ફૂમતો કાકો નહીં.
હા
પણ ડાબડી મુઢા આપણને માર ખવરાઈ.
હા
માર તો ખબર આવે કે એને તો કોઈ ખોટું નહીં કર્યું,
હા,
પણ અહીંયા ચો એવું કહેવાનું હતું કે મને મારે ને બધાને મારે મિટિંગમાં.
પણ બધાને મારે ને એને મારે તાણ તો તમારા ડોળા ખુલી.
હવે વાપરો ભાઈ. અને એક બીજી વાત કે તમે પેલી મિટિંગમાં ચમ ફૂમતા કાકા જોડે વાળા થઈ ગયા હતા? ફૂમતા કાકો સોર હતા, તમે ચમ થઈ ગયા કહેજો.
હીરો જવાબ આલો.
અરે હું એને વાળા થઈ અને તમે ચોરી કરવાની વાતો કરી.
ભાઈ, અમારા આખી અવળવાણી વાત જ હોય છે, તમે બધા સમજો નહીં.
એ કાકા આર્યા ના સમજી.
તાણે
એટલે ભાઈ તમારે લૂંટવું જ છે, આવી રીતે તમારે આવા જ ખેલ કરવા છે.
અલ્યા ભાઈ, લૂંટવું હોય તો મારે ઘણાય પડ્યા છે ગોમના, આખે શહેરના શહેર પડ્યા.
ના ના ના, અમે અમે તો અવારે ગાયો જ પાઈ છે.
ઓય તમે તરત ફરી ગયા હતા.
અમને તો જો ખબર જ પડે છે.
એ ભગવાન, વાન હવે હું સમજાવું?
લે ભરતજી હમણાં સાથે બોલશો ને વાપરો મારી વાત.
હા,
અમે ફૂમતા કાકા શા માટે શેટા લઈ ગયા વાત કરવા કે આપણે ડોહાને આગલા દાડા આપણે કેટલા માર્યા હતા તો એ ડોહે કબૂલ કર્યું નતું, બરોબર?
શા માટે? હા હા,
એટલે હું કીધું ડોહાન ગમે એટલા આપણે ધમકાવા નહીં તો શક્તિ આવી હોય એટલે માણસ કબૂલ ના કરે, બરોબર? એટલે હું કીધું કદાચ થઈને હવે લાલચ આલો તો ડોહો કદાચ મોની જાય, તો એટલા માટે લઈ ગયા હતા.
આરો આઈડિયા હતો અમારો.
દુબળી નસ પકડવા.
બરોબર બરોબર છે. સાબાના અલગ છે ને ખાવાના અલગ છે. હેડો કશો વાંધો નહીં. પણ પેલો ભાજેલો આવ્યો કે નહીં આવ્યો એને કીધું કે નહીં?
ના, એ તો નહીં આવતો, નહીં આવતો.
હે
ચો આવે?
એ
તો તમે બોલાવતા હો.
ના, એ મન તો કંટાળો આવે આખો દાડી. મારો ભાઈ સિક્કો મારેલો બીજો જો ફેર જો
એ
એટલે ભાઈ નેના તમે છો એટલે તમને કહો.
એ ખેગારજી,
નેના છો ને લોબી ડોગાળા છો એટલે હટ પહોંચી વળો છો.
ઓય
તાણ
ગુનો કર્યો.
વાપડો મારી વાત, ગુનો નહીં કર્યો. અને બાપડા પગ ભાઈ નાખ્યો તો દવાખાને ગયો તો કદાચ ફેર લાકડી બાકડી આવી ગઈ ને તો હાવ ભાઈ નાખીએ.
ઓય વાત સાચી.
દો જલ્દી તાણી
હા, ના નહીં.
જો તો હવેડા જો
આમ તો હરી હરી કરતા હોય છો.
આર્યા ના પડો પણ શું હે ખબર હે કે મને દોડાય ને એ વખત આર્યા ઓ જો મળદ થઈને આયા હતા, લાકડી લઈને મને બચાવવા આયા હતા. એ દાડેથી લાકડી ઝડપણી ઓય ઓય હાથમાં લઈને ફોડ્યા હતા, તમારે ઉપાડીને પસાડ્યા હતા.
ફોન હાથમાં જ લઈ ગયો.
અરે એ અરે ઓ my બાર આય
શું હે કાકા?
હેડો મીટિંગમાં.
પાછી આની મીટિંગ લ્યા?
અલા ફેરથી મીટિંગ કરવાની મને બોલાવા મેલ્યો તન.
એટલે કંટાળો નહીં આવતો આખો દાડો મીટિંગો કરી કરીને.
અલ્યા તું કંટાળાની વાત ના કર. તે દાડ મીટિંગ ના કરી અને હું તને બોલાવા આવ્યો તું ના આવ્યો.
હા,
હું તો કહું સારું કર્યું તું ના આવ્યો.
ચમ?
અલ્યા તે દાડ સભામાં ફૂમતાડીએ પોતાની જાતને નિર્દોષ સાબિત કરવા માટે પેલા ગાલે બોલી, પેલું ને આવતું અદ્રશ્ય થઈ એને ગાલે બોલી અને હરી પેલું લાકડી લઈને આવ્યો, માતાના જવાબ માર્યા હે બધાન.
હા,
શિખર ચિયા ચિયા ચી રસ્તે દોડ્યા ની જ ખબર નહીં. બોલ
ઓહો,
ક્ષેત્ર મીટિંગ કરવાની હે.
શેતરમાં મીટિંગ કરીએ મેલકર?
હા,
ચમ મોઠે?
એટલે પેલા ખબર ના પડે ને એટલે.
વાત સાચી હો.
હા જલ્દી તૈયાર થજે તું.
હા, ખબર ના પડવી તો એને.
મફુજી, મને તો એક જ વાતનું યાટણ આવે છે હવે. હું કહું આ બધું કેટલા થઈને ઉભું રહે હવે?
હવે આખા ગામના બધાના બૈડામાં
એટલે ભાઈ આ ખેલ જ તમે કરાયા છે બે
વાપડો
એટલે ભાઈ અમે આના ખેલ કરાયા છે.
તો શું હતા? આ તમને પહેલા માર્યા તાળી આખી ગોમની પથારી ફેરવી નાખી તમે એનું.
ઉપાધિનો પોટલો તમે જ ઉપાડીને આયા અને ગોમ વચ્ચે છોડ્યો.
હા, આ તો નહીં મફુજી કે ચોકથી રોગ લઈને આવીને આખા ગોમને વળગાડે એ વાળું આ બે એને કર્યું.
હવે બંધો બંધો.
આયુ
હવે તે દાડે મિટિંગમાં, પહેલી મિટિંગમાં તમારી જીભ કાબુમાં નથી રહેતી, કેટલું બોલતા હતા.
તાણે
આ તો જાણ પેલી બૈડામ પડી ને લાકડીઓ એટલે સીધા થઈ ગયા છો.
એ તો પણ હાવ ભાડ્યા વગર તો હાવ બોલે.
આ નોપડો મારા જોડે તો એક રસ્તો હતો, બધાને બધા બચી તો ને એવો રસ્તો હતો, પણ હવે નહીં કેવો,
ના કે કહેતો જ નહીં, નહીં કેવું.
નહીં કેવું હવે.
ફરતા આડો તે રાશી
એ તો અમે બે બચી જાય.
રસ્તો તમે તાર તમે કાકો ભત્રીજો બે બૈડા ઉપર પાડીને ભમતા હેડો. અમારે તો ઘણી નવળીઓ છે, અમે તો ગળીને નીકળીશું. હવે
હા તો તમે તાર ગળતા ફરજો, અમારા જોડે તો રસ્તો છે વાનો.
અમને બધો હવે આઈડિયા આવડી ગયો છે.
જડી ગયું છે.
ના ના
વાતો કરો છો
મોટે મોટે પંચાયતો કરતા શીશા ભાઈ, હું આની પંચાયત કરો ખબર પડે
એટલે ભાઈ હવે મેલો પાઇપ કોણ હવે અમારે નહીં કરવી. આ ખેલ જ તમે કરાયા બેને, મેં ના
ભાઈ.
ખબર છે કે એ તો પડે છે બૈડામ
કીધું.
પાણી
તેમો.
એ ડોહા,
ના મેલો લ્યા.
ઓ તારી
મને જૂઠો કર્યો, મને જૂઠો કર્યો.
લડ્યા લડ્યા,
ભત્રીજા ગોર.
એ ભૂમતા કાકા લાકડી આવે, લાકડી આવે. આ આઈ, આ આઈ લાકડી બાદરીમ જઈ. એ ભૂમતા કાકા, આપણે લડવા બદલે ભેળા નહીં થયા હોય.
ઓય મીટિંગ કરો, મીટિંગ કરો.
હવે જે થઈ ગયું પટી ગયું. હવે જે બાજુ તૂટ્યું ગાડલે.
ના મફુજી, મને હા શું કર્યો?
એનો ન્યાય મળશે તમને.
ફૂમતા કાકા હાસા તો હમણે પેલી લાકડી આવશે ને તો બધાને કરશે હમણે.
બેહજો તમે, બેહજો લે ભાઈ.
બેહો હવે.
બાપુજી, એમ એને રી ના હોલાય.
લ્યો.
મને છે મારી, મને છે મારી.
દે દે દે.
બસ બસ હવે બાબુજી હેઠા બેહો હવે.
હું છે લે ભાઈ, તારા હું છે?
ઓય હુરા પણ, ઓય હુરા પણ વતાડો છો પીણી હુરા ફૂટી તો કે ભાઈ બા આ બી સોળા છે આને.
ઓ તારી
ઓ તારી
લડ્યા.
ભૂપતજી નહીં સારું લાગતું.
અલ્યા
અલ્યા મફુજી હેડજો, નહીં ફુર્યા લ્યા હોય એટલે હેડજો.
હવે મીટિંગ કરવાની છે
જો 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 જો, તમારા કોમ નહીં.
ભાઈ, મીટિંગ કરવાની છે કે અમે હવે પટીઓ મારવાની?
બોલાયા હતા ભાઈ.
ઓ બાપા રે,
અમે ઓય હારું કરવા ભેગા છે અને આ મારા.
પણ આ ચો ધપે છે, આ ચો ધપે છે.
અલ્યા પણ ઈ તો તમે સોળ્યું તું તો હાટું વાળે છે.
તમે નતા ઇધર?
આ લડવા આયા છો?
ઈ વખત હાવ વગર વગર દવા છોડી ગયા તમે.
અમે હાથ નતો ડળ્યો.
તાઈ
લે ભાઈ, તમે બંધ થો કે યાર, તમને કોઈ જોણાય નહીં, હું બોલ બોલ કરો છો વચ્ચે?
ઓપળો
હાલો ભૂમતા કાકા, આપણે નહીં રહેવું મીટિંગ મીટિંગમાં.
મેં તો છોડી
હાલો.
અલ્યા
ઓપળો ઓપળો મારી વાત. હવે ફૂમતા કાકા તમે બે લાપોટ ઝાપોટ કરી છે એટલે તમે થોડા ગુનામ છો, એટલે તમે હવે કબૂલ કરીને હેઠા બેસી જાઓ.
હા હા,
મારે આગળ માફી માંગ.
અરે કાજે ને કાલે ને માફી માગોત, પણ આઈને કીધું હોત તો માગોત.
ફૂમતા કાકા હવે સુખ શાંતિ હળવે હળવે હવે ઓછા અવાજમાં હોય મીટિંગ પટાઈ દો.
ઓય પેલું વફળ છે તો આવશે લે માર ભાઈ. તું તારા મોનો કી
એટલે હવે મને
બેહો બેહો બેહો, બેસી જાઓ.
શું છે આ બધું?
કશું નહીં,
કશું નહીં.
બીજું કોઈ નહીં, તમે માફી માંગો મારે આગળ.
કોણ
અલ્યા
માર તું માર તો માર,
એક
એ ડોહા બે કે હમણાં
મારી જીભ તો જાય છે હમણે.
જીભ તમારી ખેંચી લે મોંથી.
તાણે એ ભાઈ, મારા ભત્રીજા અમુક હાથ ના ઉપાડો.
નહીં ખેંચી ભાઈ, બેહો.
એ
ભાઈ ભાઈ વાપડો, પેલા વાત શું છે? ડાયરેક્ટ ના બોલો, કોઈ ના બોલો.
નહીં તમે ડોન થઈ ગયા. આટલા બધા પેડા તો ઊભી પૂંછડીએ ના આવો છો.
તો તમે ચો બેહી રહ્યા હતા?
અલ્યા ભાઈ અમે તો ચો કોઈના ઉપર આવો આવું કરો.
બોકાન કુકવા કરતા દોડ્યા છે.
હવે જે મંત્રણા કરવાની હોય કરો.
મારી વાત સાંભળો. જો મારા જોડે એક રસ્તો છે, બધા બચી દો ને એ ટાઈપનો રસ્તો છે.
હા
રસ્તો છે, બધાને દોડવા માટે રસ્તો છે.
મારે તારે રસ્તે મારે હેડવું જ નથી.
હા તે તમે તાર તમે ના આવતા, જેને સો વાર પાલવશે ને એ આવશે.
ભાઈ,
એ રસ્તા તો અમને ઘણા બધા નજરે પડ્યા છે. જે મુદ્દાની વાત છે એ કરો.
આ મુદ્દાની જ વાત છે. જો અમે આ તમે જે મને હોમાં પડ્યા ને તમને તમે કહું એ ના, પણ આ તો આ આપણા ખેકારજી ના હરીબા ઉપર જીવ બળે છે, નકર તમને તો કદી રસ્તો એ ના બતાવે.
ઓય
મારી વાત સાંભળો તો ખેકારજી હરીબા,
હા હા
હા બોલો.
કોઈ ના આપવું હોય તો આવે, ના આપવું તો કોઈ નહીં. અને આપણે છે ને આપણે બધા છે ને ઘરના બરના બધા ગાડી ભરી અને વીસ પચીસ દાડા બહાર ફરવા જતા રહો.
હા
બસ બરોબર છે.
ખર્ચો થાય.
કોઈ પૈસા નહીં તો જ ફરવાની વાતો કરી જાણવાની.
હા તે તમે તાર ના આવતા લાકડીઓ ખાજો ઘેર.
ભાઈ
હવે વાપરો ફૂમતા કે પચીસ દાડા તમે બહાર જતા રહો, પણ છવ્વીસમાં દાડા તો હવે ગોમમાં જ આવવાના કે?
હા,
પછી બેડા તોડાવવાના કે?
પણ એ તો પચીસ છવ્વીસ દાડા થાય ને તો પછી આગા પાછું થઈ જાય.
હા, આડોશી પાડોશી ગામમાં જતું રે.
અલ્યા ભાઈ, એ તો નહીં વગડાનું જનાવર તે જતું રહે, વાત કરો છો.
ક્યાં વાતો કરી છે?
જતું રે, કેમ ના જતું રે?
આ તો જંગલમાંથી હુનો પડી ગયેલો દીપડો
ભાઈ.
એ ભાઈ
વાપરો મારી વાત. હું તો શું કહેવા માંગુ કે હવે આપણે જે છે એ આર્યું, આપણે એને એનું સારું કરવા માટે કોક કરો. બધા જ ખોટી.
એ તો આપણા જે કી સહી.
હા બરોબર.
એ તો સારું ને, મને તો છોકરી વાત છે કે મને વ્યામ જ વાના ઉપર પડે, આ બેઠો ને ધોળિયો એને આ બધું કરે છે.
અરે મને માતાની છોકરાને કદાચ થઈ હું અદ્રશ્ય થતો હોત ને તો ડોહલા પહેલો તો તને ચોક ઉપાડીને ઓબા ખાટમાં નાખ્યા હોત.
એ હવે ઈ વાત બંધ કરો કે.
અરે ઓબળો ઓબળો, લડાઈ ના લડાઈ ના.
એટલે તમારી રી ઓલા.
એ ભાઈ,
ઓ તારી વાના ડોહા પર છે ને એ તાયા ફૂમતા કાકા વાપડો, કોઈ જૂની મિલકત તો પડી નહીં, ઘડો બળો. હા
ઘડો તો પડ્યા હોય તો તને ના આલું હું પણ જા.
તો વાયન છે ને હેત આપવા માટે તમારું
હોય તો હાસુ બોલો તો હાસુ બોલવા વાળાનો જ ગુનો થવાય તો.
એટલે શાંતિ રાખો ભાઈ.
તમે જેમ ચૂંટણીમાં પ્રચાર કરવા આવ્યો ને એવી વાત થઈ.
બંધ થાજો, તમે આવી વાતો કરવા જ આયા છો.
પણ એના મગજમાં નહીં કોઈ એવો આઈડિયા આવતો ને એમણે જે આઈડિયા લાવે છે એના આડા બોલે.
તમે જો કોઈનું
અલ્યા તું બગાડે બધું.
અરે એ
આઈડિયા પહેવા દો. તમે બોલો એ બધાને વાપરવાનું.
આ નાટક જ તું કરે છે. એટલે સમજાઈ દો ભૂપતજી, તમારા ભત્રીજાની વાત કરો છો.
અમાર કાકા ભત્રીજા પર રી કાઢો તમે તાર હવે પેલા પહોંચી નહીં વળ્યા.
તમે બધા બંધો મફુજી, તમે તમારે જે બોલવું એ બોલો હડો.
આ વાપરો મારી વાત, હું કશું બોલવાનો નહીં.
નહીં.
બરાબર, તમે જે કહો એ આજ છે ને અમારે માનવું છે.
ભાઈ આપણો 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 એ ભાઈ તમે બંધ થોકી યાર, તમે ઘેર નહીં બોલી કહેતા હોય શું બોલ બોલ કરો છો?
એને વાજે દોડ્યા.
જલાજી
દોડવું છે, દોડ દોડવું છે, હવે તો દોડતાય આવડી ગયું છે ફૂમતા કાકા.
ઓય.
આપણો આજ દડાવથી ગામમાં આગેવાન પદ કને કરે?
બે જણાને
બોલાતા હતા એ વખત અમને ખેગારજીને કે હરીભાને કે કાકા આ ભાઈ આ વાયન તો સમજ્યા પણ આ વાયાને કે.
અલ્યા ફૂમતા કાકા, ગોમમાં શું અમે અમે બે જણાને તો આજીવન પણ કર્યું છે, ગોમમાં જભા ભરાણી છે, તાણી થયું છે કે આ ખાઈ ખાઈને ખોટું નહીં બોલતા.
વાત કરો.
એ ભાઈ જભામાં અમે નેતા બે હતા, આગેવાન પણ ઓમ થઈને તમે ઓમ આગેવાન પણ કરતા, ઓશંગે બે હતા.
ઓશંગે તો તમે બોલવાના પોઈન્ટો શીખો.
એ નહીં ભાઈ, ઓછંગે બેઠા હશે તો કોઈ જમતમ નહીં બેઠા હોય. તમે એ બેસી ગયો, તમારી તાકાત જો.
ભાઈ વાપરો, વાપરો.
આપણો એ ભાઈ
મારી વાત સાંભળો, તમે ના બે રહ્યા નહીં તો ગોલા છો હોય ના.
અને બીજું વાત બીજી વાત હું કે પેલી ડોશી જીતી ને ડોશીના ખાહડામાં બેહી રહ્યા હતા આખો દાડી બાયણામાં.
હવે મારી વાત વાપરો ભાઈ, કે કોક માણસનો ન્યાય હોત તો અમે કરી નાખોત.
હા.
અમે સાથી બોલતું હોત.
ગોમનું વાત તો અમે ભેળું કરી નાખો.
હા.
તો અમે જો ભુવા કે તાંત્રિક બીજા છો
વાપરો મારી વાત, કડે કડું જ હવે આવી છે, હવે બોલો તાણી ખબર પડે.
તાણી.
તે પણ હેડો બધા ચોક ભુવા દોડે તો ના હોય તો.
ભાઈ હવે મારી વાત સાંભળશો, ઓમોય આપણે ન્યાય કરવામાં પૂછી ઉવે કરવો છે.
કરવો છે
કરો કરો.
હવે
ઓમો ઓમો શું કરવું છે આપણે? હવે આ ગમે તે છે આત્મા, હું તો કહું એની શાંતિ માટે આપણે હવન કરાવો.
હા,
બરોબર છે.
એ સૌથી સારું. લ્યો
લ્યો ભાઈ ન્યાય વફળો તો તે.
એક મિનિટ હોભળો મારી વાત. ઠેકરજી મંજૂર છે તમને?
આમ થોડું થોડું મંજૂર હે.
જો ભાઈ એ નહીં
ભાગ આવશે કાયદેસર.
એ જો પૈસાની વાત લાવી ને હોય તરત પૈસાની વાત કાઢવાની વાત આવે એટલે તરત કોક
હાડકા નાશો.
આ તો પૈસાની વાત કાઢો
આડું નાખી.
તો મારી વાત હોભળો કે પૂછો બે જણા આગવો કરશે હવન. લ્યો અમે હવનમાં આવી બેસ્યો.
હા
હવન હોભળો.
ના રે ના, બધા જ ભાગમાં આવશે.
હા હા, હવન મારા ખર્ચા કરવો છે. હેડો બધો ખર્ચો મારો અને ભરતજી નો બે નો.
હા બરોબર,
હેડો
પૂરેપૂરો સાથ.
હા
પણ મોય હાડકા નાખવાનું કોમ ના કરશો હવનમાં.
એ નહીં, હું તો રૂપિયા નહીં આલુ પાછ.
કશું ફૂમતા કાકા લેવું નહીં, ખાલી તમે તાર સમજી હારે તેલ રેડે દાજુ મોય બેઠા બેઠા.
આ તો માર ખાઈને મરી જાય ને ઈ દાવના છે બધા.
તેલ નહીં, એમ તો જે જી આગમાં રેડવાના આલી છે ને ઈ કો.
બસ એ જે રેડે દાજુ, પણ હાડકું નાખવાની કોશિશ તમે ના કરતા.
હા
હા તે અમે તો કોઈ નહીં કરો, શાંતિથી આઈને બેહી રહ્યો પાટલા ઉપર.
અને આ રહ્યું નહીં, હવે દુનિયાના છેડે છે કે પતાળમાં પડી જાય કે આકાશમાં જતું રહે તો એના બાપનો છૂટકો નહીં થાય, એને હવનમાં પ્રગટ થવું પડશે.
હા,
સાચી વાત છે
અને
અને એની ગેરંટી હું આલું.
ભાઈ. હવનમાં તો વાત સાચી છે, આવશે જો જાય.
એટલે કાકા પણ હવનમાં શું ગેરંટી? આ તો હવે
ગેરંટી તેત્રીસ કરોડ દેવનો વાસ થાય દાડે અહીંયા
એ ગમે તે કોઈ ખોટું કરતું છે ને તોય નહીં કરી કે.
નહીં કરી કે.
ઓભળો, એવું આત્માનું હાટું નહીં, કોક આ મોણસ ખોટું કરતો હશે ને તોય નહીં કરી કે.
વાત સાચી ભાઈ,
હવે આ છેલ્લો ઉપાય છે આપણો.
હવે મોણા હોય તો
ગમે તે છે, મોણા હોય કે ભૂત હોય કે પલિત હોય, તેત્રીસ કરોડ દેવ આગળ એનું કોઈ નહીં આવે. અને દાડે એને જોધર જેવું ચોખ્ખું થવું પડશે અને નજરે દેખાવું પડશે.
હા શું હા શું
ફૂમતા કાકા તમને વાત બે થઈ એ?
ના ના, મન બેસી એ બેસી.
અરે ભાઈ તમને આ વાત એ બે કે નહીં બે હતી?
બધું એ જ બેઠેલું છે એકણ તો આયા સચમ બધું એ બે હારવા. અલ્યા કોઈ બોલવા દેતા નહીં.
હવે તું શું બોલી કાઢ્યા? આ પેલી ઘેર તું ડોશી આગળ તું બે શબ્દ કાઢી કહેતો નથી તું શું બોલી?
ફૂમતા કાકા ડોશી નાલ ચોક પોટકું બધીને પડતી કરો ને બોલવા દો.
હવે એ એ
બોલો.
નાસી બોલ
બંધા બંધા ને મારી જીભ જોઈ જાય છે.
લે તારી જીભ ચોઈ જા, મારો હાથ ચોઈ જા, હમણાં તને કહી દીધું મેં. અલ્યા ઘેર ડોશી તું અગરબત્તી નહીં કરી કેતો અને આવન શું કરે તું? હે
લડવા આયા.
આવવાની વાત
હરીભા, હવે હવનમાં શું કામ ફદકા ઉડાડો છો?
અરે શાંતિ રાખ.
ઉભા રહો. એ એ
અરે જલાજી બડા બોલો કેવું તાણ?
તમારે નહીં થવા દેવો હવન.
હું કાકા તમે શાંતિ રાખો.
અરે હવનમાં તો મેં જો ના પાડી ના પાડી મેં. હા
મને બોલવા દો મને. તું બંધા ભાઈ
એ ડોહા, પણ એની વાત તો પૂરી થવા દો, કેવા શું માંગે છે?
માર મારું કેવું મફુજી બીજું કોઈ નહીં, કાંઈનો લે કોઈક લગીન બોલવા દે બોલવા દે, મારે તરત બંધ કરી નાખી. અરે તો મીટિંગમાં બોલાવો શું કરો, અપમાન કરવા અમારું?
વાત સાચી છે.
તને
હા શું કેવું ભૂપતજી?
લાખ રૂપિયાની વાત છે.
આ બધા એક જેવા.
કાળિયા તારું
ભાઈ જો સમજુ મોણા સમજો, આ મારી વાત સમજી કે એમણે ના સમજી કે.
તે તમે સ્વત બધા એક જેવા.
ઓલ્યો ગાજા
તમે હાથા હતા તેમાં, તમે હાથા હતા તેમાં લાકડી ઓહે થઈ.
મારો મારી વાત વાપરો કે તમે ડાયરેક્ટ અમન મફુજી બેન આખા અલગ કરી હાલ કાઢ્યા. આ તો સારું કર્યું, ભગવાન માતાજીની મહેરબાની છે. અમાર પ્રશ્ન પડ્યો તો ઓનો, ન તમે તો આખા સળી બે હોય એમ હતા કે.
ભાઈ તમે તો અલગ ગાડ્યા, તમારા અંગાત બે ઉતાર તો આલ્યા છે.
અલ્યા ભાઈ હવે ન્યાયની વાત કરો.
ઉપડામાં હોઈને પડતા કર્યા.
તમે ન્યાયની વાત કરી એટલે ડાયરેક્ટ છોડી મેલ્યું. આ સંકટ ગોમનું હતું એટલે ગોમના થઈને વિચારવાનું, તમારા મગજમાં કેમ ના આવ્યું?
તોય પગરસા પગરસા તો અમારે બેન જ પહેરવા પડે, તમારે તો ખાલી હવનમાં જ આપવું છે કે.
મારી વાત ડોહા બનતો, મારી વાત સાંભળો મફુજી, તમને કોઈ હાવ કાઢી નહીં નાખ્યા. બધી તમારી વાત અમે હાથ દાડા સુધી મોની છે, ગમે તે વાત હોય તમને કરી હાય. તો તમે આવતે પેલું બોલ્યા કે આ બધું જેમ પેલો રોગ લઈને આવે ને મોણા એવી રીતે તમે આ લઈને આયા છો.
વાત સાચી, પણ તમે ચોક જગ્યાએ જઈને કોક બગાડ્યું તો હશે જ કોકનું તાણિયા થયું છે.
એટલે આમી બગાડ્યું હશે, પણ આ હરીભાઈ, આ ખેગારજીએ, આ ડોહલે, મફુજીએ, તમે, આ ધલેજીએ,
તમે ચેપ બગાડ વળગાડ્યો આર્યો બધો.
ભાઈ ચેપ કોક રોગ હોય કદાચ, પણ આ તો લાકડી છે ને બસરે આમ હું દઈને ગયા છે.
તાણી
તમારી તમારી મીટિંગમાં તમારા વાદમાં આવીને જ અમે બોલ્યા ને આ ગમે તે તું એને તાણી તમને માર્યા ન કે અમારો કોલર પકડવાની કોઈની હિંમત નહીં.
તો અભળો કે આટલું બધું સમજો છો તો એ તાર બોલવામાં જીભ કાબુમાં રાખવી હતી કે અમે નતા કહેતા ભાઈ?
અલ્યા ભાઈ અમે તો ગોમ જો ગોમ વાળું ના બોલો તો તમે કોક પેલા કોઈ ના બોલ્યા.
મારી વાત સાંભળો, એ દાડે તમને અમે બોલવા ના પાડી હતી, અમે હેડી નીકળ્યા, તમે એવું બોલ્યા કે બીવાઈ ને હેડ્યા, બીવાઈ ને હેડ્યા.
હોભળો હવે હો વાતની એક જ વાત, આ હવનની વાત કરી તમને મંજૂર છે?
હા, અમન તો જો ગોમનું સારું થતું હોય તો મંજૂર છે.
બધી વાતો હવે કુવામાં નાખી ને હવનની તારીખ
બીજી વાતો પડતી કરો અને હવનનું વિચારો.
આયા વળી જેમ પેલા વિવાહ હોય ને લગન તારીખ નક્કી કરવાની
હોય બે હીરા આ તારના
થાહે તાણી હવન.
કેમ એટલે હવે બેઠા બેઠા
તો બેઠા બેઠા હવન થાહે? બધી વસ્તુ લાવવી પડશે, નહીં ખબર પડતી?
અરે બે દાડા તાત્કાલિક હવન કરવો પડે.
તાત્કાલિક
નક્કી પંદર દાડાનું નક્કી કરવા દાવો તો મરી દાવો લાકડીઓ ખાઈ
ખાઈ. હોભળો ભાઈ, એમાં મારી વાત હોભળો, આપણે એવડો મોટો ભારે હવન નહીં કરવો, આપણે હોપારીનો હવન કરી દે.
હા બરોબર છે, હવન તો હવન જ કહેવાય, હોપારી નો કરો કે મોટો જગન કરો
એમ નહીં. પણ આ ધણી હવન કરાવે છે એની ઈચ્છાથી કરાવે છે, એને ઘરજાથી કરાવે છે, તો પછી ભારે કરો.
એ ડોહા, અલ્યા મફતનું કેટલું લેડે એમ કઉ છું, આખો દાડ ખાવાની આશા શું છે?
એ બંધો બંધો ફૂમતા કાકા, આ તો હું કે ગામનું સંકટ આવ્યું એટલે આપણે હવે આ જમણવાળો બધું કરવા દો ને કદાચ થઈને મોય બીજું સંકટ પડે એટલે કહું ઝડપી કરવાનું છે.
તું બંધ થાજો તું નકર માતાના પછી તું આટલામાં ગોતો નહીં જાડી.
એટલે નેકા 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 હમણાં બત્તીસી બહાર પડી છે હમણાં.
અહીંયા આખા ગામમાં આ તો કોક ઉપાડે.
એ ડોહા
વાતો ઓછી રાખે છે,
કાળેંગનો ભોર છે, કાળેંગનો ભોર છે આર્યો.
લડવાનું વધારે રાખે.
આ લ્યો.
એ એ ભાઈ મારી વાત સાંભળો તમે.
અલ્યા
ઓબળો ઓબળો, બાર વર્ષે બાવળીઓ પાચો છે ત્યાં પાપડિયા પાડવા દો. બોલ ખેગર.
બાવળિયાની વાત ના કરો મફુજી, મારો અધિકાર છે મીટિંગમાં બોલવાનો.
આ પણ તો ના પાડી.
હા, મારી વાત સાંભળો તમે. આ ઝઘડા બંધ કરો ને, હવનો ભગવાન મહાન છે. હવે ને એક મન થઈને કરો, બધા એક થઈને લડવાનું બંધ કરો. હાલ
ઉજા મરી ગયો છે ચાલવાથી હું ભગવાન મહાન છે વાળી.
ફૂમતા કાકા વાત વાત વાડમાં નાહી દેવી નહીં.
ઓય
ખેગારની વાત લાખ રૂપિયાની છે.
તાણી હવે મફુજી બધું તમને કહું, બધા એક તાર છે, જે છે બધા ઓક હોય કરશે.
એક તાર થઈ ગયો બધા. લે
આવીને ચાલુ લડાયું.
વાત સાચી.
હારી તું બંધ થાજો.
આવતા પેલા ઝઘડા ચાલુ કર્યા.
ફૂમતા કાકા હવે શાંતિ રાખો, શાંતિ રાખો.
એટલે ભાજી નાખ્યો, ભાજી નાખ્યો, ભાજી.
અને વાપડો
ફૂમતા કાકા મજા નહીં આવે.
છોડ.
ફૂમતા કાકા હવે હવનની વાતો આવી, મોય હાડકર લઈને ના નાખો.
ઓય
ફોડી નાખો કપાય.
ફોડો ફોડવા દઉં.
વાપડો બાપુજી, મારી વાત વાપડો. જો કે તમે બે જણા થઈને હવન તો કરો જ છો, બરોબર?
બરોબર
એટલે આપણે તમે હવન ભલે હોપારી નો રાખો, બરોબર, પણ એ આપણે ગોમમાં થોડા સો બસો જેવું મોણાનું રહોડું રાખો.
બરોબર. હમ
વાત સાચી.
ઓ હવે હવે રાહુલ રાખો.
રાખવું છે.
હા લેડામ રાજી હશો.
અલ્યા
તું બંધા કરી બંધા કરી બંધા.
વાપડો વાપડો, હવે મારી વાત વાપડો મફુજી, રહોડું રાખો અને રહોડામાં આપણે બધાનો ભાગ.
બરાબર. હા ભાગ બરાબર.
વાપડો, એમાં ઉઘરાણું નહીં રાખવું ભાઈ.
ઉઘરાણું રાખો
મારી વાત વાપડો ભત્રીજા, શાંતિ રાખ. એમાં ધારો કે જો સાસ જે જોવા ને એ અમે આવી છે, કાકો ભત્રીજો સાસ. હે
હવે વભળો મારી વાત, એ વાર્તા લાભ થઈ ગયો બધોય. તમે તાર ખાલી કુંડી સોફેર આવીને બેસી જાજો.
બસ.
તમારા બળન તો અઢીસો અઢીસો ગ્રામ ઘી લઈને આવજો ઘેરથી, તો તમને છૂટ.
પણ મફુજી
હા, બીજું
હેડો
દૂધણું નહીં.
કરવાનું છે અમે કરી દેવું.
બરોબર છે. તાણ
આ શું નાટક
એટલે માર ઘેર જી નહીં હોતું યાર.
તારા ઘેર તો કોકરાય નહીં, કોકરાય.
પાણી લાવજે. અલ્યા
લે એક તો આ ડોલા
ઘી ના હોય ને, ઘી ના હોય તો હાથ જોડીને આવજો, પણ લે જો કઈ હાડકું ના લાવતા ફેરે મારે કેવું પડે છે.
ના.
બરોબર છે.
નહીં કહેતા કે હવનમાં હાડકું નાખ્યું એટલે આવું કોઈ દાડો હુંદ કપાળ ના થતા. લો હેડો.
ઓ તારે હવન લાયા છો એમ ને? કરો કરો તમે તાર હવન ચેવી રીત કરો છો હું જોઉં છું.
હા, મારું પોંથો પાટણ, હા.